મુંદ્રા તાલુકા બ્રહ્મસમાજ આયોજિત ભગવાન પરશુરામ જન્મોત્સવની સાદગીથી ઉજવણી. મુંદ્રા તાલુકા બ્રહ્મસમાજ દ્વારા આજે ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામનો જન્મોત્સવ ભક્તિભેર ઉજવાયો. સમગ્ર શહેરમાં ધાર્મિક ઉલ્લાસ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. ભગવાન પરશુરામની સાદગીથી શોભાયાત્રા કાઢવામાં આવી, જેમાં નગરવાસીઓએ ઉમંગભેર ભાગ લીધો. કાશ્મીરના પહેલગામમાં બનેલી આતંકવાદી ઘટનામાં મૃત્યુ પામેલા ભારતીય નાગરિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ ભગવાન પરશુરામના આદર્શોને આજના યુગમાં ઉતારવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો અને ભક્તોને સંદેશ આપ્યો કે પરશુરામજીની શસ્ત્ર અને શાસ્ત્રની પરંપરા આપણું માર્ગદર્શન કરે છે. આ શોભાયાત્રા સ્વામિનારાયણ મંદિરથી બારોઈ રોડ, બસ સ્ટેશન, જવાહર ચોક, માંડવી ચોક થઈ ગિરનારા સમાજવાડી ખાતે પૂર્ણ કરવામાં આવી હતી, જ્યાં શાંતિમય રીતે ધાર્મિક રીતિ રિવાજ મુજબ પૂજા અર્ચના, આરતી કરવામાં આવી હતી. નગર અધ્યક્ષા રચનાબેન જોશી, બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશભાઈ ગોર, પ્રણવભાઈ જોશી, સંજયભાઈ બાપટ, દિલીપભાઈ ગોર, સુનિલભાઈ વ્યાસ, દેવેન્દ્રભાઈ યાજ્ઞિક તથા બહોળી સંખ્યામાં બ્રહ્મ સમાજના લોકો જોડાયા હતા. શિરાજ મલેક, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
ઓમ જમદગ્નાય વિદ્મહિ મહાવીરાય ધીમહિ તન્નો પરશુરામ પ્રચોદયાત. આજે ભગવાન શ્રી પરશુરામ ભગવાનના પ્રાગટ્ય દિવસે મુંદ્રા મધ્યે એક શોભાયાત્રાનું જ્યારે આયોજન થતું હોય, પરંતુ જ્યારે આ જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર જે ધર્મ પૂછી અને હિંસા કરવામાં આવી છે, એવા આતંકવાદીઓને સર્વપ્રથમ તો હું આપના માધ્યમ દ્વારા ભગવાન શ્રી પરશુરામ ભગવાન દાદાના ચરણોમાં પ્રાર્થના કરું છું કે એક એક આતંકવાદીને છોડવામાં ન આવે અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ ઉપર અમને પૂરો પૂરો વિશ્વાસ છે કે ભારત સરકાર આ આતંકવાદીઓને બરાબરનો જવાબ આપી અને આપણા જે દિવ્ય આત્માઓ છે એમના ઘર પરિવારને એક સાંત્વના મળી રહેશે અને આખા ભારત દેશને પણ આ જ્યારે જવાબ આપવામાં આવશે ત્યારે જ શાંતિ પ્રાપ્ત થશે. આજની આ શોભાયાત્રા શાંતિ યાત્રામાં રાખી છે, કારણ કે દિવ્ય આત્માઓ જ્યારે સ્વર્ગવાસ થયા હોય ત્યારે કોઈ પણ ભારતનો હિન્દુ શાંતિથી ન બેસી શકે, તો એ દુઃખ અમને બધાને છે. તો એ શાંતિ યાત્રા આજે ભગવાન પરશુરામ ભગવાનની શોભાયાત્રામાંથી શાંતિ યાત્રા આજે સ્વામિનારાયણ મંદિરથી ગિરનારા બ્રહ્મપુરી સુધીની આ શાંતિ યાત્રામાં 15મા અધ્યાયના પાઠ કરી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. ત્યારબાદ ગિરનારા બ્રહ્મપુરીની અંદર ભગવાન પરશુરામ દાદાની આરતી ઉતારશું અને દરેક જે 28 28 હિન્દુ ભાઈઓ દિવ્ય આત્માઓ થયા છે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરશું. આ કાર્યક્રમ મુંદ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મુકેશભાઈ ગોર, મહામંત્રી શ્રી સંજયભાઈ બાપટ તેમજ દરેક ઘટકના પ્રમુખો સાથે મળી અને આ એક સારી એવી પહેલ કહીએ, કારણ કે કોઈ પણ, મેં હમણાં જ આપને કહ્યું કે કોઈ પણ ભારતનો નાગરિક પ્રસન્ન ન રહી શકે જ્યારે આવી દુઃખદ ઘટનાઓ થઈ હોય, તો એના અનુસંધાને આજે આ શાંતિ યાત્રા કરવામાં આવી છે. વધારે ન કહેતા મારી વાણીને વિરામ આપીશ. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજરોજ મુંદ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ એવં મહિલા મંડળ અને મુંદ્રા બ્રહ્મ સમાજની વિવિધ પાંખ દ્વારા બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ, ઈષ્ટદેવ ભગવાન શ્રી પરશુરામનો પ્રાગટ્ય દિવસ હોય ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ માટે એક ગૌરવ અને હર્ષની લાગણી હોય છે. પરંતુ આ ગૌરવ અને હર્ષની લાગણી છેલ્લે કાશ્મીરના પહેલગામ મધ્યે જે પર્યટકોની નિર્મમ હત્યા થઈ એના અનુસંધાને સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ તેમજ કચ્છ જિલ્લા બ્રહ્મ સમાજ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, ઉત્સવોથી દૂર રહી ભગવાન પરશુરામના પ્રાગટ્ય દિવસને સાદગીપૂર્ણ રીતે મનાવવું અને જે પણ મૃતક આત્માઓ છે એને શ્રદ્ધાંજલિ પાઠવવી. એટલે આજનો બ્રહ્મ સમાજ માટે આ અનેરો ઉત્સાહ તો ખરો જ, પરંતુ સમગ્ર દેશ, ગુજરાત અને સમસ્ત માનવ જાત માટે આ એક દર્દનાક ઘટના છે. ત્યારે મુંદ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ ઉત્સવોથી દૂર રહી અને શાંતિપૂર્ણ રીતે પર્યટકોના આત્માના કલ્યાણ અર્થે આજરોજ અમારી શાંતિ યાત્રા, શોભાયાત્રા નામ ન આપતા અમે શાંતિ યાત્રા નામ આપ્યું છે અને સમગ્ર ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા જે નક્કી થયું છે એ પ્રમાણે સાદગીપૂર્ણ રીતે અમે શાંતિ યાત્રાનું આજે નામ આપ્યું છે. અમારા મહિલા મંડળના પ્રમુખ અને મુંદ્રા બારોઈ નગરપાલિકાના અમારા બેન શ્રી રચનાબેન, મહામંત્રી શ્રી અમારા સંજયભાઈ બાપટ તેમજ મુંદ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજની વિવિધ પાંખના કાર્યકરોએ જે આજે મહેનત કરી છે એ મહેનતના અનુસંધાને આજે અમે ગિરનારા બ્રહ્મપુરી મધ્યે મૃતક આત્માઓને પણ શ્રદ્ધાંજલિ પાઠવવાના છે. વિશેષ હું બેનશ્રીને કહીશ કે આજનો પ્રકાશ.
જય પરશુરામ, હર હર મહાદેવ. આજ રોજ પરશુરામ જન્મોત્સવ, પરશુરામ પ્રાગટ્ય દિવસના પ્રસંગે આમ તો દર વર્ષે અમારી ધામધૂમથી પરશુરામ જન્મોત્સવ ઉજવતા હોઈએ છીએ, ત્યારે આ પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા નિર્મમ હત્યા ભારતીયની, હિન્દુઓની કરવામાં આવી, એના પછી 12 દિવસ સુધી આપણે હિન્દુ ધર્મની અંદર જે પ્રમાણે આપણે ક્રિયાક્રમ ન થાય ત્યાં સુધી શોક પાળતા આવીએ છીએ. ત્યારે રાષ્ટ્રીય શોક પણ જાહેર કરેલો હતો અને પરશુરામ ભગવાને જે તે સમયે પણ અધર્મીઓનો નાશ કર્યો હતો અને આજે એવા જ શસ્ત્ર અને શાસ્ત્રના જ્ઞાતા ચિરંજીવી ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે એમને પણ અમે એમના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ કે જે છઠ્ઠો અવતાર વિષ્ણુનો હતો એ જ રીતે ફરી આ અત્યારે જે ધરતી પર આ આતંકવાદી રૂપી જે કાળ વર્તાઈ રહ્યો છે એના માટે વિષ્ણુ ભગવાન ફરીથી 11મો અવતાર ક્યાંક ને ક્યાંક ધારણ કરશે અને આ તમામ અધર્મીઓનો નાશ થશે એવી અમે ભગવાન પરશુરામ પાસે પ્રાર્થના કરી. અને આજના દિવસની જે પહેલગામની અંદર મૃત પામેલા લોકોને, દિવ્યાંગ આત્માઓને શાંતિ પ્રાર્થના કરી અને અહીં 15મો અધ્યાય પણ બસ સ્ટેન્ડ પાસે બોલ્યો હતા અને એ જ રીતે બ્રહ્મપુરીની અંદર પણ આજ કાર્યક્રમ અમારો થવા જઈ રહ્યો છે. જય પરશુરામ.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।